વાર્તાઓ જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પણ અફસોસ, અત્યારે આપણે આવી વાર્તાઓ ભૂલતા જઈએ છીએ. એમ છતાં એક વર્ગ એવો છે કે જેને આવી વાર્તાઓ સાંભળવી ગમે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ કે જેને તમે બાળપણમાં જરૂરથી સાંભળી હશે. જો ના સાંભળી હોય તો એકવાર બાળપણમાં ખોવાવા માટે અને જો સાંભળી હોય તો બાળપણને ફરીવાર જીવવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ. એક હતો વેપારી, એને સાત દીકરી. એકવાર વેપારીને વિચાર આવ્યો કે લાઈને દીકરીઓના પારખા તો લઉં. એણે તો સાતેયને બોલાવી અને સાતેયને એણે પૂછ્યું, બેટા, તમે કોના નસીબે જીવો છો? મોટી દીકરી કે, બાપા, એમાં તે શું પૂછવાનું, અમે તો તમારા નસીબે જ જીવીશ. બાપે બીજી દીકરીને પૂછ્યું, એણે એમ જ કીધું. ત્રીજી દીકરી કે, આવું તે કાંઈ પૂછવું હોય, દીકરી તો બાપને નસીબે જ જીવે ને. ચોથી પાંચમીએ એમ જ કીધું. છઠ્ઠી દીકરીએ બાપનું નસીબ ગણ્યું. હવે નાની દીકરી, એનું નામ હતું ચંપા, એનો વારો આવ્યો. ચંપા તો બહાદુર હતી. છ બહેનોનું કહેવું એને ન ગમ્યું. ઈ કે, બાપા બાપા, તમે અમારા વડીલ તો ખરા, પણ અમે જીવીએ એ તો અમારા નસીબે જ તે ને, હું તો ખરું કહું. છ બહેનો આ સાંભળી રહી અને બાપને રીહ ચડી. છોકરી છોકરી, તું આ હું કે? આ હું ખવરાવી પીવરાવી તને મોટી કરુંસ તોય મારો ગુણ નહીં? બાપને તો બહુ રીહ ચડી. બાપાએ તો હુકમ કર્યો, જા, હમણાં ને હમણાં મારું ઘર છોડી દે, ફાવે ત્યાં જઈને પેટ ભરજે, જોઉં તો શું તારું નસીબ કેવું હશે. વેપારીએ પાલખી તૈયાર કરાવી. દીકરીએ બાપની આજ્ઞા માથે ચડાવી, નાનકડી બચકી બાંધી લીધી અને હોય દરાનો કંડિયો લીધો અને એ તો પાલખીમાં બેહી ગઈ. હવે બાપને તો માથેથી પગ સુધી ઝાડ લાગેલી, એને પણ વારે બિચારી માનુંય શું હાલે એમાં. વેપારી પાલખીવાળાને કે, જાઓ, હમણાં ને હમણાં વનવગડામાં પાલખી મૂકી આવો, ખબરદાર ક્યાંય ઊભા રહ્યા તો. પાલખી ઉપાડનારે શું કરે, એ તો બિચારો ચિઠ્ઠીનો ચાકર હતો. પાલખી ઉપાડી અને એ તો બધા હાલ્યા. છ દીકરીઓ જોઈ રહી અને માં ઊભી ઊભી રડવા લાગી, પણ એનું કોણ સાંભળે? હવે ગામની ભાગોળે એક તળાવ હતું. ઘરની દાસી ત્યાં લુગડા ધોતી હતી. એણે પાલખી ઓળખી અને દીકરીને ઓળખી. એ તો દોડીને ત્યાં ગઈ, એણે બધી વાત પૂછી. ચંપાએ તો માંડીને બધી વાત કરી. દાસીની આંખમાં આંસુ આવી ગયા. ઈ કે, બટા, તારાથી આમ એકલા ન જવાય, હાલ હું તારી ભેગી આવું. દાસી હારે પાલખીમાં બેઠી અને પાલખી આગળ હાલી. હાલતા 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 મોટો વનવગડો આવ્યો. મોટા મોટા ઝાડ ને મોટા મોટા પહાડ, માણસનું તો નામો નિશાન ન મળે. ત્યાં તો એક ગંભીર વડલો દેખાણો, જાડું જાડું થડ ને મોટી મોટી ડાળ્યું. પાલખી વડલા હેઠળ ઉતારી અને એ લોકો પાછા વળી ગયા. હાંજ પડી ગઈ, અંધારું થયું, ઘુવડ ચીબરી ચપચપ ચપચપ ચપ કરવા લાગ્યા. આગે આગે વાઘ સિંહ ગરજવા માંડ્યા. ચંપાને દાસી તો ધ્રુજી ગયા. હવે શું થાય? આ એક ઘડીમાં હતા ન હતા થઈ જવા હે, હવે હું?
ત્યાં તો વડલાને વાચા થઈ. વડલો કે, બેટા, ડરશો નહીં, આ મારું થડ ઉઘાડું છું, બેય જણ અંદર બેસો, તમારો વાળેય વાંકો નહીં થાય. અને બેય જણા ખૂબ રાજી થઈ ગયા, અંદર જઈને બેહી ગયા. હવે રાત તો વધતી હાલી. રાત વધે અને દીકરી સજગ બેઠી કાન માંડીને બધું સાંભળે. રાત તો વધારે વધી. વડલા પાસે જન જનાવર ભેળા થયા. ચીસો પાડતા શિયાળી આવ્યા, ફૂફૂ કરતું રીંછ આવ્યું, ત્રાડ પાડતો વાઘ આવ્યો. અહીંયા કંઈક છે, આ વડલા પાસે કંઈક છે, માણસ જેવું ગંધાઈશ. ગર્જના કરતો સિંહ આવ્યો. હા, અહીંયા કંઈક છે, આ વડલા પાસે માણસ જેવું કંઈક ગંધાઈશ. ધમ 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 કરતો હાથી આવ્યો. અહીંયા કંઈક છે, આ વડલા પાસે માણસ જેવી વાસ આવેસ. હાથીએ ત્રાડ પાડી, સૂંઢ ઉચકી, એ તો માંડ્યો વડલાની ડાળો તોડવા. માણસ જાય ક્યાં? બે ચાર ડાળો તોડી પાડી, પાંદડાનો ઢગલો કર્યો. પેલા બે જણા ધ્રૂજવા મીંડ્યા, આ હમણાં આખું ઝાડવું ઉખેડી નાખશે અને આ હમણાં આપણા જીવ લેશે. પણ ભગવાન બેલી કહેવાય ને, દીકરીની દયા એને આવે. હાથીને હુજ્યું કે આ તો કાંઈ નથી, ખાલી વાસ જ આવતી હશે. હાથી વયો ગયો, વાઘ વરુય વયા ગયા. બારણે સૂરજના તડકા રેલાણા અને ફરીવાર વડલાને વાચા ફૂટી. બટા, બહાર નીકળો, હવે કાંઈ ભય જેવું નથી. ચંપાને દાસી બહાર આવ્યા. એક ચિંતામાંથી તો ઉગર્યા, પણ હવે ખાવું હું? આખી રાત તો ભૂખે તરસે ગાળી, પણ હવે તો દિવસ ઉગ્યો, દિવસ કેમ જાય? વડલો કે, પૂર્વ દિશાએ 5 ગાંવ છેટે એક ગામ છે, ત્યાં જઈને કંઈક ખાવાનું લઈ આવો. પણ ચંપા પાસે તો એક બદામય નહોતી. દાસીએ ગજવામાં જોયું તો અંદર 5 પૈસા પડ્યા હતા. વડલો કે, 4 પૈસાનું ખાવાનું લાવજો ને 1 પૈસાની જાર લાવજો. દાસીએ ખાવાનું લાવ્યું અને પૈસાની જાર આણી. પાસે જ એક મોટું તળાવ હતું. વડલો કે, તળાવે જઈને નાહી લ્યો, ધોઈ લ્યો ને ભગવાનનું ભજન કરો. આ ખાવાનું ખાજો અને જાર પાળ ઉપર વેરજો, સાંજે વહેલા પાછા વળજો. હવે બેય જણા આખો દિવસ તળાવ કાંઠે ફર્યા, ખાવાનું ખાધું અને જાર વેરી ને સાંજે પાછા આવીને વડલાના થડમાં બેહી ગયા. ફરીવાર રાત પડી, જંગલી જનાવર આવ્યા અને ગયા. આગલી રાત જેવું જ થયું. હવાર થયું એટલે વડલો કે, બેટા, હવે તળાવ કાંઠે જાઓ, જે મળે એ અહીંયા લઈ આવજો. બેય જણી તળાવની પાળે જઈને જોવે તો રે, આ હું, આટલા બધા મોર! આવા રૂપાળા મોર, જાણે મોરનું રાજ, રૂપાળા પીંછા ને રૂપાળી કલગી. બંને જણા એક પથ્થર ઉપર બેઠા. ધીરે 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 મોર ઉડવા લાગ્યા. ઘડીકમાં તો બધા મોર ઉડી ગયા અને સોનેરી પીંછાનો પરથાર પથરાઈ ગયો. દીકરીને દાસી કાંઈ રાજી થયા, એમણે તો બધાય પીંછા ભેગા કરી અને લઈ લીધા. ચંપાને તો સુંદર પંખા ગૂંથતા આવડતું હતું. એણે પેલા પીંછાના સુંદર પંખા ગૂંથ્યા. પંખા લઈ અને બંને વડની પાસે આવ્યા. વડલો દાસીને કે, જાઓ, આ પંખા પેલા શહેરમાં વેચી આવો. અને દાસી પંખા વેચવા ગઈ. શહેરના લોકો તો પંખા જોવે ને રાજી રાજી થઈ જાય. આવા રૂપાળા પંખા, રૂપાળા પીછાય કેવા ગૂંથ્યા! એક ઘડીમાં બધા પંખા ખપી ગયા. રૂપિયા લઈને દાસી પાછી વળી. થોડુંક ખાવાનું લીધું ને થોડીક જાર લીધી. પછી તો રોજ ચંપા જાર વેરે અને મોર આવે, પીછા ભેળા થાય ને રૂપાળા પંખા ગૂંથાય. થોડાક દિવસમાં તો બંને જણા પાસે ખૂબ પૈસા થયા. દીકરી કે, માં, હવે એક મહેલ બંધાઈ. દેશ દેશના કારીગર આવ્યા. સુથાર લાકડા ઘડે, સલાટ પથ્થર ઘડે, પખાલી પાણી રેડે, કડિયા ભીતો ચણે અને રૂપાળો મહેલ બંધાય. અને થોડાક દિવસ થયા તા તો એક મોટો મહેલ બંધાઈ ગયો. ચંપાએ મહેલની પાસે એક નાનું એવું તળાવ ખોદાવા માંડ્યું. દેશ દેશાવરથી મજૂર તેડાવ્યા. એક દિવસ ચંપાએ 8 મજૂર જોયા, 6 છોકરીઓ ને મા બાપ. એણે તો બધાને ઝટ ઓળખી લીધા અને પાહે બોલાવીને પૂછ્યું, ક્યાંથી આવો? બાપે બધી વાત કરી. વેપારમાં ખોટ ગઈ હતી અને દેશમાં દુષ્કાળ પડ્યો હતો. ચંપાએ નોકરને હુકમ કર્યો, આ આઠેય માણસોને હારા હારા લુગડા પહેરાવો ને હારું હારું જમાડો. કોઈએ દીકરીને ઓળખેલી નહીં, એમને તો ખૂબ નવાઈ લાગી. ખવરાવી પીવરાવી અને દીકરીએ બધી વાત કરી. મા બાપને બહેનો કાંઈ રાજી થયા, બહુ રાજી થઈ ગયા. હવે બધા આવે નવા મહેલમાં આનંદ કિલ્લોલ કરે. દીકરીએ બાપને પૈસા આપ્યા અને બાપે વેપાર શરૂ કર્યો. ભગવાનનું કરવું ને જોત જોતામાં વેપાર ધમધોકાર હાલ્યો. દેશ દેશાવર વહાણ ફરવા લાગ્યા. એક દિવસ દેશાવરથી ખબર આવ્યા કે શેઠનું અહીંયા કામ પડ્યું. શેઠ તો જવા તૈયાર થયા. 6 દીકરીઓને એમણે પૂછ્યું, તમારે હું શું મંગાવું? કોઈએ સોનાની બંગડી મંગાવી, કોઈએ હીરાનો હાર, કોઈએ મોતીની માળા અને કોઈએ રેશમની સાડી મંગાવી. બાપે હાથમી દીકરીને પૂછાયું. ચંપા એ વખતે પૂજા કરતી હતી. નોકરને એણે કીધું, સબૂર. એને મન કે પૂજા કરીને જાઓ. સબૂરનો મતલબ થાય થોડીક વાર રાહ જુઓ. પણ નોકર સબૂરનો અર્થ સમજ્યો નહીં. એ તો શેઠની પાસે જઈને કે, બેન બા તો સબૂર મંગાવે. બાપ તો દરિયાકાંઠે આવ્યો અને દેશ દેશાવરના વહાણ હંકાર્યા. 6 મહિના નીકળી ગયા. શેઠને જાજો નફો મળ્યો અને દેશમાં જવાનો વખત થયો. એટલે શેઠે દીકરીઓએ મંગાવેલી ચીજો મંગાવી. સોનાની બંગડીઓ ને હીરાના હાર તો મળ્યા, પણ સબૂર ક્યાંથી લાવે? ઘણી તપાસ કરી પણ ક્યાંય સબૂર ન મળે. શેઠ તો વિચારમાં પડ્યા, હવે કરવું હું? નાની દીકરીને પ્રતાપે તો આટલું નસીબ ફેર્યું, એને માટે સબૂર તો લઈ જ જવું પડે ને. શેઠ તો સબૂર શોધવા જાતે નીકળ્યા. એક ગામ ફરી વળ્યા, બીજું ગામ જોઈ નાખ્યું, પણ ક્યાંય સબૂર ન મળે. શેઠ તો રાજધાનીમાં એવા ચોટે ચોટે ફરે, મોટેથી કે, વેચવું છે કોઈને સબૂર? વેચવું છે કોઈને સબૂર? બધાય શેઠ સામે જોઈને હસે, સબૂર તે વળી વેચાતા મળે?
હવે રાજાના મહેલ પાસેથી આ શેઠ નીકળ્યા. હાદ પાડે, વેચવું છે કોઈને સબૂર? વેચવું છે કોઈને સબૂર? રાજકુમારનું નામય સબૂર હતું. એણે આ સાંભળ્યું, એને તો ખૂબ નવાઈ લાગી. એ કે, વાહ રે વાહ, મને કોણ ખરીદે? કુંવરે શેઠને પાસે બોલાવ્યા, બધી વાત પૂછી. શેઠે બધી વાત કીધી. તો એક સોનાની પેટી આપી અને કુંવર કે, આ તમારી દીકરીને આપજો ને કહેજો પંખો ઉગાડીશ એટલે સબૂર મળશે. હવે શેઠ તો બહુ રાજી થયા. પેટી લઈ ને વહાણે ચડ્યા. ધનમાલ લઈને શેઠ દેશમાં આવ્યા. માલ બધો વખારે મોકલાવ્યો ને દીકરીઓને પાહે બોલાવી સૌ સૌની ચીજો આપી. ચંપાને પેલી પેટી આપીને બધી વાત કીધી. આ ચંપા નોકરની ભૂલ સમજી ગઈ હતી, પણ એને થયું, લાવને જોઉં તો ખરી કે પેટીમાં છે હું. હવે ઈ તો ઓરડામાં આવી એણે પેટી ઉઘાડી. અંદર એક પંખો હતો. ધીરે રહીને એણે પંખો ઉઘાડ્યો, ત્યાં તો પેલો સબૂર રાજકુમાર દેખાયો. ચંપા ઘડી ગૂંચવાઈ ગઈ, પણ કુંવરે બધી વાત કરીને કીધું કે પંખો ઉઘાડીશ એટલે હું આવીશ ને બંધ કરીશ એટલે હું નહીં દેખાવ. બે જણા બહુ રાજી થયા. પછી તો રોજ દીકરી પંખો ઉગાડે અને રાજકુંવર આવે, બે જણા મીઠી મીઠી વાતો કરે ને રાજી થાય. દીકરીએ માને બધી વાત કરી, બધા ખૂબ રાજી થયા. રાજકુંવરે બાપને વાત કરી, ન્યાય બધા ખૂબ ખુશ થઈ ગયા. હવે રાજાએ સંદેશો મોકલ્યો કે પૂનમની રાતે બંનેના લગ્ન કરશો. જોત જોતામાં તો પૂનમ આવી ગઈ. થાળી જેવડો ચાંદો ઉગ્યો, જાન આવી ગઈ, લગ્ન ધામધૂમથી થઈ ગયા. બધાયને જમવાનો સમય થઈ ગયો. પણ પેલી છ બહેનો ચંપાના આવા નસીબની અદેખાઈ કરવા લાગી. ઈ કે, એને આટલા બધા સુખ? છ જણે મળીને કપટ કર્યું, કુંવરના દૂધમાં ઝેર નાખી દીધું. બધા જમવા બેઠા, આનંદ કિલ્લોલ કરીને જમતા હતા. હવે આ રાજકુમારને દૂધ તો બહુ ભાવતું હતું. એણે પેલું ઝેરવાળું દૂધ પી લીધું અને એક ઘડીમાં તો ઝેર એની રગે રગમાં ચડી ગયું. બૂમ પાડીને કુંવર હેઠો પડ્યો. રાજા રાણી તો રડવા લાગ્યા, બધા રડવા લાગ્યા. હાય હાય, કુંવરને એકાએક શું થઈ ગયું હશે? વૈદ હકીમ ભેગા થયા, પણ કુંવરને કાંઈ હારું ન થયું. રડતા કકળતા સૌ દેશમાં પાછા ગયા. કુંવરને સાથે લીધો. બિચારાને બહુ દુઃખ થતું હતું. ચંપા તો કાંઈ કોઈ હારે બોલતી નથી. કોઈ બોલે તો એનો જવાબય ન દે. એના હોઠ ધ્રુજે, આંખે આંસુના રેલા હાલે, હાથ પગ કંપે. અરે ભગવાન, આ તે શું કર્યું? અને બીજા દિવસે તો ચંપા તૈયાર થઈ ગઈ. બસ કુંવરની પાસે જ જાવું, એ મરે તો એની હાર જ મરવું. હવે કુંવરનો દેશ તો એનો જોયોય નહોતો, તોય હૈયે હિંમત રાખી એ તો નીકળી ગઈ. એ કે, ભગવાન લઈ જાય ત્યાં જાવું, નોંધારાનો આધાર ભગવાન. ઈ મને એની દીકરીની દયા એને નહીં આવે, મારી દયા ખાશે જ ને. હવે ધીમે ધીમે એ તો હાલતી ગઈ અને રાત પડવા આવી. અઘોર જંગલમાં ચંપા એકલી રખડે, કુમાર કુમાર એમ ઝંખ્યા કરે.
એની આંખેથી તો શ્રાવણ ભાદરવો વરસે. બિચારી આખો દિવસ રખડી થાકીને લોથ થઈ ગઈ હતી. હવે ચંપા કુમાર કુમાર ઝંખે ત્યાં એણે પંખીની ચીસો સાંભળી. એ ઝાડ ઉપર હંસનો માળો હતો. એમાં બે ત્રણ બચ્ચા હતા. ચંપાએ જોયું કે બખોલમાંથી એક કાળો સાપ માળા તરફ જાતો હતો. બિચારા બચ્ચા ચીસે ચીસ પાડતા હતા. હવે ચંપાને તો દયા આવી, એ તો ચટ ચટ ચડી ગઈ. એણે કટાર વડે સાપને મારી નાખ્યો ને બચ્ચાને ઉગાર્યા. પણ બિચારીના શરીરમાં હાય નહોતી રહી. કુમાર કુમાર કરતી એ તો ઝાડ હેઠળ જ પડી ગઈ. હવે રાત પડી એટલે હંસ ને હંસણી માળામાં આવી ગયા. ચી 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 કરતા બચ્ચાએ એને બધી વાત કરી. હંસ હંસણી રાજી થઈ ગયા. હંસણી કે, ભલું થાજો એ દીકરીનું. હંસ કે, પણ એને બિચારીને દુઃખ છે, એનો રાજકુમાર તો કાલે હવારમાં મરી જાહે. હંસણી કે, પણ કાંઈ ઉપાય નથી? એ બિચારીનું દુઃખ આપણાથી નહીં જોવાય. હંસ કે, હા, એક ઉપાય છે. કુંવરને સાત વાર દૂધે અને સાત વાર પાણીએ નવરાવી કોઈ આપણી હગારની રાખ ચોપડે તો તરત તે હાજો થઈ જાય. હંસણી કે, પણ કુંવરનો દેશ ક્યાં? સાત સમુદ્રની પાર કુંવરનો દેશ હતો. હંસેની વાત કરી. હંસણી કે, આ બિચારી ત્યાં સુધી પહોંચશે કેવી રીતે? હંસ કે, હું લઈ જાઉં. હવે ચંપાએ આ બધી વાત સાંભળી લીધી. એણે તો હગાર ભેગી કરી અને હંસની પીઠ ઉપર બેસી ગઈ. હંસ તો ઉડ્યો સાત સમુદ્રની તરફ. એક ઘડીમાં તો સાત સમુદ્ર વટાવી અને હંસ સબુર કુમારના મહેલમાં આવી ગયો. અને આ બાજુ ચંપાએ તો બાબાજીનો વેશ લીધો અને ચંપા રાજમહેલમાં ગઈ. બધા તો રોકકળ કરતા હતા. રાણી છાતી ફાટ રડતી હતી. રાજાની આંખે ચોધાર આહુ જાતા હતા. દાસ દાસીઓ પોકે પોકે રડતા હતા. અરે રે, સબુર કુમાર મરી જાહે, હાય હાય, સબુર કુમાર ચાલ્યો જાહે. રાજા કે, ભલા ભગવાન, મને મોત આપ પણ બચ્ચાને ઉગાર. ત્યાં તો ચંપા મહેલમાં દાખલ થઈ અને કેવરાવ્યું કે દવા કરવા કોઈ બાવાજી આવ્યા છે. રાજા કે, ભલે ભાઈ, હાજો કરે તો મોકલો એને તે. અને બાવાજીએ તો સાત દેગડા દૂધના મંગાવ્યા ને સાત દેગડા પાણીના મંગાવ્યા. કુમારને હાત વાર દૂધે નવરાવ્યો ને હાત વાર પાણીએ નવરાવ્યો ને પેલી હગારની રાખ એને દિલે ચોપડી દીધી. હવે હંસને હગારે બધુંય ઝેર ચૂસી લીધું. કુંવરે આંખ ઉઘાડી અને પાણી માંગ્યું. રાણીની આંખે તો હરખના આહુડા આવી ગયા. રાજા તો બહુ રાજી થયા. બધા કે, હવે બચે તો બચે. બાવાજી પાસે બેઠા ને કુંવરની દવા કરતા હતા. હવાર પડ્યું ત્યાં તો કુંવરને સારું થઈ ગયું. એ તો પથારીમાં બેઠો થયો. બધા બહુ રાજી થયા. રાજા કે, માગો બાવાજી, માગો, માગો ઈ આપો. પણ બાવાજી તો હું માગે, કફની કાઢી નાખી. ત્યાં તો ચંપા. રાજા કે, બેટા ચંપા, તું? રાણી તો ચંપાને ભેટી પડી. બેટા, ભગવાન તારું ભલું કરશે. સબુર કુમારે ખૂબ રાજી થઈ ગયો. ચંપાએ હંસને મોતીનો ચારો ચરાવ્યો અને વિદાય કર્યો અને કીધું કે કાલે આવજો. બીજા દિવસે તો હંસ હંસણી આવ્યા. ચંપા કે, એકવાર મારા મા બાપને મળી આવીએ.
હંસ ઉપર કુમાર બેઠો અને હંસણી ઉપર ચંપા બેઠી. ખર્ર કરતા હંસ હંસણી ઉડ્યા ઊંચે આકાશમાં. ચંપાના મા બાપ તો બિચારા રડતા હતા. ત્યાં બે જણા આવ્યા. ચંપાએ તો માંડીને બધી વાત કરી. બાપ કે, છ જણને દેશવટો દઉં. પણ ચંપા કે, ના બાપાજી, હું તો હવે સબુર કુમારના રાજમાં જ રહીશ. તમે તમારે અહીંયા રહેજો ને વેપાર વણજ કરજો. અને ચંપાએ તો છ બહેનોને માફી આપી, બધાયને હળી મળી કુમારને ચંપાને પાછા હંસ હંસની ઉપર બેઠા. ખર્ર ખર્ર ખટ, અને એક ઘડીમાં સમુદ્રની પેલે પાર. સબુર કુમાર અને ચંપા કુમારી સાથે રમે, સાથે જમે ને મોજ કરે. આંબે આવ્યો મોર, વાર્તા કેશું પોર. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.